આજે આપણે લોકો આવ્યા છીએ નીતુની ઓફિસે. નેટસર્ફ આયુર્વેદિક કંપની છે, બરાબર છે? અને નેટસર્ફ એક નવો પાવડર લોન્ચ કર્યો છે, પ્રી મિલ્ક ન્યુટ્રિશન. આ પાવડર પીવાથી કેટલા ફાયદા થાય છે એ આપણે પૂછીશું આજે નીતુને.
આ એક પ્રીમિલ ન્યુટ્રિશન પાવડર છે જે બધા જ લોકો લઈ શકે છે, નાના બાળકથી લઈને મોટા કોઈ બી લોકો. આના ફાયદા એ છે કે આનાથી ગેસ, એસીડીટી, કબજિયાત રહેતી હોય છે તો એ સારી થઈ જાય છે. એટલે કે તમારી પાચન ક્રિયાને સુધારવાનું કામ કરે છે, તમારી બોડીને ડિટોક્સીકરણ કરવાનું કામ કરે છે.
હવે આને આપણે પીવાનું કઈ રીતે છે, આનું સેવન કઈ રીતે કરવાનું છે?
તો એક ગ્લાસમાં પાણી લેવાનું છે, આટલું પાણી લેવાનું છે. આની અંદર ઓલરેડી સ્પૂન આપેલી હશે, તે 2 સ્પૂન નાખવાની છે.
તો પહેલા આપણે ટેસ્ટ કરશું, બરાબર? બરાબર મિક્સ કરી દીધું છે.
નિકુંજ, આનો ફ્લેવર તમને કઈ ટાઈપનો લાગે છે?
તો આપણે ઓલી જલજીરા સોડા પીતા હોય ને, જલજીરા સોડા જે રીતે આપણે ટેસ્ટ આવે ને એ રીતે મસ્ત ટેસ્ટ. ઓકે, તો જેટલા લોકોને બોડીની અંદર કંઈ પણ પ્રોબ્લેમ હોય છે, બરાબર છે, તો નીચે મેં આઈડી આપી દીધું છે અને નીતુ ઇટાલિયા ઓફિશિયલ આઈડી છે, એમાં મેસેજ કરજો એટલે તમને વધારે ઇન્ફોર્મેશન આપી દેશે. ઓકે.